વલસાડ ધરમપુર નગરપાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. અપક્ષ ઉમેદવાર મુનાફ અજમેરીએ ભાજપે ટિકિટ ન આપતા અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. ભાજપના ડેમેજ કંટ્રોલ અભિયાનને લઈને અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું. ફોર્મ પરત ખેંચાતા વોર્ડ નંબર 3ની ઓબીસી પછાત વર્ગની બેઠક બિનહરીફ જાહેર થઈ. ભાજપના ઉમેદવાર ફહાદ શબ્બીર બિનહરીફ જાહેર થયા. સમગ્ર બાબતને લઈને નગરપાલિકામાં ભાજપની પકડ મજબૂત બની.
વોર્ડ નંબર 3ના અપક્ષ ઉમેદવાર અબ્દુલ મન્નાન હાસમભાઈ બેલમ ઉર્ફે મુનાફ અજમેરી અમારા સિનિયર મોસ્ટ કાર્યકર્તા છે. મુનાફ કાકા તરીકે આખા ગામમાં પ્રખ્યાત છે અને ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના કાર્યકર્તાઓ પૈકીના એક કાર્યકર્તા છે. એમણે અપક્ષ ફોર્મ ભરેલું હતું અને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારના સમર્થનમાં એમણે ફોર્મ પરત ખેંચ્યું છે. વોર્ડ નંબર 3ની આ સીટ બિનહરીફ જાહેર થઈ છે. એ બાબત કોંગ્રેસની આંતરિક બાબત છે અને આ બધી બાબતો અમને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી છે. એ એમનો આંતરિક બાબત છે, એમાં અમારો કોઈ હાથ નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.